દેશમાં આજે ખૂબ વિરોધ પ્રદર્શનો થયા અને બે બાજુથી થયા. એટલે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન એ વાત પર કર્યું કે ઈડી અમારા નેતા સાથે બદલો લઈ રહી છે. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સેમ પિત્રોડા વગેરે નેતાઓને એટલા માટે ફસાવવામાં આવી રહ્યા છે કેમ કે વિપક્ષમાં છે અને એમના પર ખૂબ અત્યાચારો થઈ રહ્યા છે, એમની ખૂબ પૂછપરછો થઈ રહી છે. ભાજપે વિરોધ કર્યો અને ભાજપે પ્રોટેસ્ટ શું કામ કર્યો એ બહુ જ સમજમાં આવ્યું નહીં, કેમ કે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર અમારા રિપોર્ટર ગયા એમના કાર્યકર્તાઓને પૂછવા માટે કે તમે આવ્યા પ્રોટેસ્ટમાં પણ શું કામ આવ્યા, મતલબ શું છે મુદ્દો, નેશનલ હેરાલ્ડ કેસ બરાબર, પણ શું, કોઈક સમજાવી શકે? તો સતત એક ટીમ સાથે રહી એ વાત એમણે એન્શ્યોર કરી કે ભૂલથી કોઈ કાર્યકર્તાઓ સાથે વાત નહીં કરવું જોઈએ. ઇવન જે પ્રોટેસ્ટને લીડ કરી રહ્યા હતા એમને નહોતી ખબર સ્પષ્ટ રીતે તો કે આ કેસ શું છે, શેની તપાસ ચાલી રહી છે, ઈડી કેમ આટલા સમયથી તપાસ કરી રહી છે, અને બીજું કે ભાજપ કેમ પ્રોટેસ્ટ કરે, કે કરપ્શન કર્યું છે એટલે કે કેમ કે સરકાર એમની સંસ્થાઓ પણ ખાસી બધી રીતે કહેવા માટે સ્વાયત્ત, પરંતુ છતાંય સરકારના નિયંત્રણમાં. અને એના પછી ભાજપ રાહુલ ગાંધીનું પૂતળું બાળે, રસ્તા પર ચક્કાજામ કરે અને પછી પ્રોટેસ્ટ કરે, તો વિચાર આવે કે ભાજપ કેમ આંદોલન કરતું હશે. પણ ઠીક છે, એમ કોઈક ને કોઈક એક્ટિવિટી થતી રહેવી જોઈએ, કાર્યકર્તાઓની અંદર એ જોશ રહેવું જોઈએ કે આપણે આમને પાડી દેવાના છે. અને રાહુલ ગાંધીને નહીં તો એમના પૂતળાને પણ પાડી દીધું એમણે, ને પછી પૂતળાને બાળ્યું એ ખરું ને માર્યું એ ખરું ને એમને જે વિરોધ કરવાનો હતો એમની શૈલીમાં એ કર્યો એ ખરો. કોંગ્રેસના એ કદાચ ઓલમોસ્ટ કાર્યકર્તાઓને ખબર જ નથી કે એ કયા વિષયમાં બચાવવા માટે મેદાન પર ઉતરી ગયા છે. આપણે ત્યાં આ જે આખી એક સિસ્ટમ પેદા થઈ છે પોલિટિકલ, કે કાર્યકર્તાઓ બસ હૈશો હૈશો કરતા ઉતરી જાય, એમણે આવવાનું, સવારે ઝંડા લઈને ફરવાનું, એમણે વિરોધ કરવાનો અને ઘેર જઈને સૂઈ જવાનું, એવી આશા સાથે કે આપણે જેટલો વધારે વિરોધ કરીશું, જેટલી વધારે હાજરી નોંધાવીશું, એટલું આપણને સારું પદ મળશે અને આગળ જતાં આપણે પણ હૈશો હૈશો કરતા કરતા આજે હૈશો કરીએ છીએ, કાલે એ કરાવતા લીડર બની જઈશું, આજે નારા બોલીએ છીએ, કાલે નારા બોલાવીશું. અહીંયાથી સ્ટેજ પર પહોંચવા સુધીનું અંતર કાપવા માટે લોજિક આવતું નથી. અને લોજિક એટલી હદ સુધી નથી આવતું કે નેશનલ હેરાલ્ડ કેસ, જેના મુદ્દા પર ઈડી ઇન્ક્વાયરી કરી રહી છે, ખાસા વર્ષોથી કેસ ચાલી રહ્યો છે, એમાં ખૂબ ગંભીર એટલે હજારો કરોડ રૂપિયાના મની લોન્ડરિંગનો આરોપ લાગ્યો છે. એ આરોપ કયા મુદ્દા પર લાગ્યો છે તો કે ભાઈ નેશનલ હેરાલ્ડ વર્ષો પહેલા મુખપત્રની જેમ ન્યૂઝપેપરનો આઝાદી વખતે પણ ખાસો ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે પોતાની વાત નેતાઓ કેવી રીતે કહેતા. એના પછી કોંગ્રેસે એને પોતાના મુખપત્રની જેમ ન્યૂઝપેપરને વાપર્યું ને એના પછી નેશનલ હેરાલ્ડ ખૂબ નુકસાનીમાં છે, કોંગ્રેસે એમ કરીને કોંગ્રેસે એને 90 કરોડ રૂપિયા જેવી લોન આપી, એના પછી લોન છાપું ભરી નથી શકતું એમ કરીને હેરાલ્ડ છે એ યંગ ઇન્ડિયાને આપી દીધું. ટૂંકમાં યંગ ઇન્ડિયાએ ઓલમોસ્ટ મફતમાં નેશનલ હેરાલ્ડ લઈ લીધું અને એ નેશનલ હેરાલ્ડની સ્થાવર મિલકતો પણ એટલી વધારે છે. એ સિવાય એ લોકોની વચ્ચે જે ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન થયા એની ઈડી તપાસ કરી રહી છે, ઈડીનું કામ છે. આપણે ત્યાં નેતા વિપક્ષમાં હોય એટલે એને એવું લાગે છે કે એ અભેદ્ય થઈ ગયો છે. તમે વિપક્ષમાં, સત્તામાં હો એટલે એમ પણ તમને એજન્સી અડે નહીં, અને વિપક્ષમાં છો તો તમને અડે ત્યારે એવું કહેવાનું કે લોકતંત્ર ખતરામાં છે. એટલે નેતા બનવાનો સૌથી મોટો પર્પઝ એ છે, તમે નેતા બન્યા પછી કોઈ પણ ચોરી કરો, તમને કોઈ ના પકડી શકે, કેમ કે જો પકડ્યા, વિપક્ષમાં હતા ને સત્તામાં છો તો પકડશે જ નહીં, અને જો વિપક્ષમાં છો અને પકડ્યા તો મતલબ લોકતંત્ર પર આખો હુમલો થઈ ગયો. અને એટલે જ ઈડીની કાર્યવાહી એ લોકતંત્ર પર હુમલો છે એવું કોંગ્રેસને લાગી રહ્યું છે. એમાંથી કોઈ જ નેતાની પાસે એ જવાબ નથી કે યંગ ઇન્ડિયા અને નેશનલ હેરાલ્ડ વચ્ચે જે ટ્રાન્સફર થયા શેર્સ, એ શેર્સ કયા આધાર પર ટ્રાન્સફર થયા? એક પછી એક ડોક્યુમેન્ટ્સ, પૂછપરછ, બ્લેકમેલિંગની ટેકનિક હોય કે ગમે તે હોય, કોઈ જ જો આધાર નહીં હોય કાગળ પર તો શું કરી શકવાનું છે? આપણા દેશમાં કોઈ રાજનેતાઓનું કોઈ ખાસ કશું ઉખાડી શક્યું નથી. આપણા દેશમાં જો તમારે બહુ જ મોટામાં મોટા ક્રાઇમ કરીને બચી જવું હોય તો કાં તો આઈએસ આઈપીએસ બની જાઓ ને કાં તો નેતા બની જાઓ. આટલું તમે થઈ ગયા તો કોઈ ખાસ તમારું વિશેષ અપવાદોને બાદ કરતા કોઈ ઉખાડી લેવાનું નથી. અપવાદરૂપ કિસ્સાઓમાં એટલે જેમ કે ગુજરાતમાં લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને જે તે સમયે એક બે આઈપીએસ જે એમની સામે પડ્યા કે આઈએસ, એ લોકો જેલમાં છે. એના સિવાય તમે કરપ્શન કર્યું છે અને તમે જેલમાં ગયા હોય એવા કિસ્સાઓ બહુ જ જૂજ છે અને એ પણ સરકાર સાથે અસહમતિના આધારે થયેલા છે. વિપક્ષના નેતાઓની સામે પણ બહુ કાર્યવાહીઓ થઈ હોય અને એનાથી કોઈ ફરક પડ્યો, કેમ કે કનીમોજી કે એ રાજા બહાર ન હોત ને કનીમોજી દેશની સંસદમાં ન હોત. એટલે જે લોકો પર સૌથી મોટા કૌભાંડનો આરોપ લાગ્યો એટલે લાલુ યાદવના છોકરાએ સરકારમાં જ છે. લાલુ યાદવ પોતે સત્તાથી એટલો લાંબો સમય દૂર નથી રહ્યા, કે પછી 2G spectrum કૌભાંડમાં કનીમોજીને જે લોકોના નામ આવ્યા એ લોકોએ ત્યાં જ છે. જેટલા જેટલા લોકો પર આરોપ લાગ્યા, જનતાની યાદદાશ્ત કેટલી મહત્તમ એક ચૂંટણી સુધી યાદ રાખે, એના પછી જનતા યાદ નથી રાખતી. એમાં આર્થિક અપરાધોને તો બિલકુલ યાદ નથી રાખતી. આર્થિક અપરાધને આપણા દેશમાં અપરાધ જ નથી માનવામાં આવતો. અને એની વચ્ચે કાર્યકર્તાઓ માત્ર એક ઇવેન્ટ કરવાની છે એવું કહીને જ્યારે રસ્તા પર હૈશો હૈશો કરીને ઉતરી પડે છે, એમની પાસે એ જવાબ છે કે એ તો કરી શક્યા હોત ને એ પ્રયત્ન. આટલા બધા કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીની પાસે, એ ધારે તો રસ્તા પર ગંદકી રહેવા દે? કોંગ્રેસની પાસે આટલા બધા કાર્યકર્તાઓ છે, એ જો ધારે તો આપણી નદીઓને ગંદી થવા દે? આ બધા જ કાર્યકર્તાઓ જો ધારી લે તો કરપ્શન થવા દે? આ બધા જ કાર્યકર્તાઓ જો ધારી લે તો દેશ ક્યાંથી ક્યાં પહોંચી જાય? સામાન્ય માણસ જવા દો, માત્ર કાર્યકર્તાઓ જે પોલિટિકલી જોડાયેલા છે અને જે લોકો એવું કહે છે કે એમના માટે રાષ્ટ્ર પ્રથમ છે, એ કાર્યકર્તાઓ જે કહે છે કે એમના પૂર્વજોએ દેશને આઝાદી અપાવી છે, બંને પક્ષના કાર્યકર્તા, ખાલી બે પક્ષના કાર્યકર્તાઓ જો કામે લાગી જાય તો દેશની સ્થિતિ બહુ જ બદલાઈ જાય. પણ એ લોકોને જે મુદ્દાની જ નથી ખબર એ મુદ્દા પર પ્રોટેસ્ટ કરવામાં વધારે રસ છે અને એ કરવાથી જ એ ક્યાંક પહોંચી શકે છે. પોલિટિકલ પાર્ટીની આ સિસ્ટમ પણ દેશને ખાસો ખોખલો કરી રહી છે. કરીએ એ તસવીરો પર નજરને એ પ્રતિક્રિયાઓ પર જે સામે આવી છે પ્રોટેસ્ટમાંથી.
કોંગ્રેસ પાર્ટીના મુખિયા મા બેટા રાહુલ ગાંધી, સોનિયા ગાંધીએ નેશનલ હેરાલ્ડના માધ્યમથી જે ભ્રષ્ટાચાર કર્યો છે એના વિરોધમાં આજે ભારતીય જનતા યુવા મોરચો કર્ણાવતી મહાનગરના કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શન કર્યો છે.
અચ્છા, આ કેસ શું છે?
National Herald AGL company private limited હતી, એના માધ્યમથી નેશનલ હેરાલ્ડ ને બાકી જે ન્યૂઝપેપર, જે અખબારપત્રો અહીંયા જે પ્રચલિત થતા હતા એની સામે કોંગ્રેસના આ મા બેટાની લોકોએ જે પ્રાઇવેટ સંપત્તિ હતી, જે લિમિટેડ કંપની છે, જેની કરોડોની સંપત્તિ આખા દેશભરમાં છે, એને બહુ ઓછી રકમમાં ભ્રષ્ટાચાર કરી પોતાના નામે પોતાની પ્રાઇવેટ સંપત્તિ બનાવવાનો જે ભ્રષ્ટાચાર કર્યો છે એના વિરોધમાં કેસ થયો છે. એ બંને બેલ ઉપર બહાર છે અને કોર્ટમાં સુપ્રીમ કોર્ટે જે ચાર્જશીટ દાખલ કરી છે એમાં એ લોકોના આરોપી બતાવ્યા છે.
પહેલાં પ્રોટેસ્ટ થતા હતા ભૂખ્યા પેટ માટે, હવે પ્રોટેસ્ટ થાય છે ખૂબ ભરેલા પેટ સાથે.